દહેગામ એપીએમસી માર્કેટની અંદર આજે ખેડૂતોને બાજરીના ભાવ પોષણક્ષમ ન મળતા હરાજી બંધ કરાવવાની ફરજ પડી અને ભારે હોબાળો કરી મૂક્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ જવાહર માર્કેટ ખાતે શનિવારના રોજ બાજરીની મોટા પ્રમાણમાં આવક થવા પામી હતી. ખેડૂતો મોટા ટ્રેક્ટરો અને અન્ય સાધનો દ્વારા બાજરી લઈ માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હતા. વ્યાપાર કરવા પણ મુશ્કેલ બન્યા હતા, એવો ટ્રાફિક જામ થયો હતો. ખેડૂતોને લાવેલી બાજરીની હરાજી શરૂ થતા 400 રૂપિયાથી વધુ ન બોલાતા ખેડૂતો અને વેપારીઓ વચ્ચે રકઝક થઈ. આખરે ખેડૂતોએ હરાજી બંધ કરાવવાની ફરજ પડી. શનિવારના રોજ વહેલી સવારથી મોટા પ્રમાણમાં જવાહર માર્કેટમાં ટ્રેક્ટરનો ખડકલો થયો હતો. માલ વધારે અને લેનારા વેપારી ઓછા હતા એ પરિસ્થિતિ સર્જેલા. અચાનક ગઈકાલે જે 480 રૂપિયાના ભાવ હતા તેના કરતાં પણ આજે ઓછા બાજરીના ભાવ વેપારીઓએ બોલતા ખેડૂતો વિફર્યા અને ભારે વિરોધના દ્રશ્યો જોવા મળ્યા. ખેડૂતોનો ઉગ્ર વિરોધ હતો કે ગઈકાલ કરતાં પણ આજે નીચા ભાવમાં બાજરીના ભાવ કેમ બોલો છો? ત્યારે વેપારીઓએ ચોમાસું હોવાથી અને સ્ટોરેજ ન હોવાનું કારણ આપ્યું. ખેડૂતોએ જ્યારે તેમને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે ચોમાસાની અને વરસાદની આખરે આગાહી છે એટલે અમારે મૂકવાની ને બહાર મોકલવાની તકલીફો છે, જેથી અમે ઊંચા ભાવે લઈ શકતા નથી. પરંતુ બીજી તરફ ખેડૂતો જણાવતા હતા કે 350, 400 રૂપિયા બાજરી આપીએ તો બધા જ ટ્રેક્ટરનો માલ વેપારીઓ લેવા તૈયાર છે, એટલે કે ખેડૂતોને લૂંટવાનો કારસો આ લોકોએ ઘડી કાઢ્યો છે. આમ વેપારી અને ખેડૂતો વચ્ચે આજે દહેગામ માર્કેટયાર્ડમાં ભારે ગજગ્રહના દ્રશ્યો સર્જાયા. દહેગામ તાલુકાનું મુખ્ય મથક હોવાથી દહેગામ સિવાય મકોડી, ઈસનપુર, વહેલાર, વડોદરા, સોનારડા અને અન્ય જગ્યાઓથી ખેડૂતો બાજરી આપવા માટે આવતા હોય છે. આજે ટ્રેક્ટરની આવક ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ જતા ખેડૂતોનો માલ ખરીદવાવાળા વેપારી જ દેખાયા ન હતા અને જેટલા હતા તે લોકો સસ્તા ભાવે માંગતા આજે મામલો બિચકતો હતો અને આખરે એપીએમસી મધ્યસ્થી કરીને ખેડૂતોને ધક્કો ન પડે તે માટે ડીઝલ પેટે 1000 રૂપિયા દરેકને આપ્યા હતા.
જેથી લગભગ 200 ટ્રેક્ટરની લાઈનો છે, બરોબર છે. અને આ લોકો ચોમાસાનો લાભ લઈ અને હરાજી નીચા ભાવે પાડી છે, 410થી, બરોબર છે. એ ભાવ નીચા પાડી અને 2 કલાકથી અત્યારે હરાજી બંધ છે. અમારા ધારાસભ્યને રજૂઆત કરી, બરોબર છે, એ પણ જવાબ આલી શકતા નથી.
ખેડૂતોનો મજબૂરીનો લાભ ઉઠાવે.
અને ખેડૂતોનો મજબૂરીનો લાભ લઈ, આ ચોમાસું છે, બરોબર છે, ચોમાસાના હિસાબે માલ કયો નાખવો, શું કરવું, એ બધી દરેકના આ બધી ખેડૂતો બધાની આપવીતી એક જ છે.
સસ્તા ભાવે માલ લેવો છે, જગ્યા છે.
અને સસ્તા ભાવે માલ લઈ અને ખેડૂતોનું શોષણ કરવું છે.
અને ઊંચો ભાવ આપવો નથી.
અને ઊંચો ભાવ આપવો નથી.
આજ કઈ તારીખ છે?
આજે થઈ 24 તારીખ.
24 તારીખ.
અને તમે ક્યાં છો?
માર્કેટની અંદર, દહેગામ માર્કેટની અંદર.
હવે તમે જે પ્રશ્ન
અને આજે કેમ બહુ આવક છે?
આવક છે જ ને, આ ટ્રેક્ટર બધા જોઈ લો તમે, નિરીક્ષણ કરી લો.
આવક વધારે જોઈને એમને ભાવ તળિયે નફો એમને કરવો છે.
આવક વધારે જોઈને
સરકારનો ભાવ 580 રૂપિયા છે અને
અચ્છા, અને પરત જવાનું કંઈ ભાડું આપ્યું તમને?
1000 રૂપિયા લે, પણ અત્યારે તો જે પોતાનું હોય ને પોહાય, પણ બાકી જે ભાડેથી લઈને એને હું પોહાય?
ભાડાથી 3-3 હજારના ભાડો ખર્ચીને આવી છે.
અરે હું ટ્રેક્ટર લઈને આવ્યો, મારે 2200 રૂપિયા ભાડું આપવાનું છે, મને રિટર્ન જવાના 1000 રૂપિયા ભાડું આપ્યું.
બોલો.
કોને આપ્યું એટલા ભાડું?
હા, અત્યારે ઓફિસ વાળા
ઓફિસે. એ
હા, બોલા યાર.
પછી બીજા નંબરનું, આવા તાપની અંદર આ ખેડૂતોને પાણી પીવાનું પણ વ્યવસ્થા નહીં,
પાણી વ્યવસ્થા નથી.
નહીં.
બરોબર.
હા, ખાવાનું નહીં.
ખેડૂતો ખેડૂતો જે છે એ ખેડૂતોની ત્યાં માલની દુકાનો લે, બરાબર, કરિયાણાની દુકાનો લાગી ગઈ છે.
આ ભૂખે
હરાજી કરીને ડાયરેક્ટ માલ લઈ લેવાનો છે છૂટે છૂટેથી.
હા, કરિયાણાની દુકાન લાગી. અત્યારે આ ટ્રાફિકની અંદર કેટલું જોમ છે. આ પોણીવાના ખેડૂતો અત્યારે કેટલા એ છે.
ડાયરેક્ટ માલ લેવો મરસ છે, હરાજી મરસ નથી.
હા, 430 રૂપિયા એમનો ગોદામ ખાલી છે, બરોબર.
ઓછા ભાવ માટે ગોદામ ખાલી છે. વધારે આપવાનો થાય તો ગોદામમાં જગ્યા નહીં.
અને વધારે આપવાનું કહો કે અમારે આગળ ગોંડલ બનશે, બીજો માકો બનશે ને જાત જાતનું આવી
500 રૂપિયા ભાવ કહીએ તો કે જગ્યા નહીં, 460માં માલ નહીં તો કાઠિયાવાડમાં માલ નહીં લેતો કે
ક્યાં છે પેલા
એ કરે છે.
કાઠિયાવાડ બંધ થતા માર્કેટ કે.
કિસાન સંઘના પ્રમુખ
હા, એમ.
હા, આ કિસાન સંઘના પ્રમુખ, ધારાસભ્યો, આગળના બધા ચેરમેનો, આ બધા કઈ ગયા?
ધારાસભ્ય બધા કે બોલો, ફોન કરીએ છે કોઈ આવતું નહીં.
હા, કોઈ જવાબ આપતું નહીં ફોન ઉપર.